હવે આ મગ મેં કાલે પાંચથી છથી સાત કલાક પલાળી રાખ્યા હતા ગરમ પાણીમાં ધોઈને ચાર પાંચ પાણીએ, અને પછી મેં એને ફણગાવા મૂક્યા હતા. કાલે આખી રાત રહ્યા છે, તો અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા સરસ મૂછો ફૂટી ગઈ છે એની. અને હવે આપણે એકવાર ધોઈ લઈશું એને અને પછી વઘારીશું. કેટલા સરસ ફૂટ્યા છે જુઓ આખી રાતમાં. હવે આપણે આ ફણગાયેલા મગ વઘારીશું. તેલ મૂક્યું છે, તેલ થઈ ગયું છે. આ જીરું મૂક્યું, એક લાલ સૂકું મરચું નાખીશું અંદર, થોડા વાટેલા લીલા મરચાં, અને આ વાટેલું સૂકું લસણ છે. આ લીમડો ધોઈને મૂકેલો છે, એ નાખી દઈશું વઘારમાં. હળદર નાખીશું, હિંગ મૂકીશું, હિંગ મૂકી અંદર. હવે આ સતરાઈ ગયું છે લસણ ને મરચાં. હવે આપણે આપણા ટેસ્ટ મુજબ લાલ મરચું નાખી દઈશું, કારણ કે લીલા મરચાં અને લસણ છે એટલે લાલ મરચું થોડું ઓછું નાખ્યું છે. અને હવે આપણે આ મગને વઘારી દઈશું.
હવે આપણે આમાં થોડું પાણી રેડીશું, બહુ પાણી નથી રેડવાનું આમાં. અને ધીરા તાપે એને હવે મીઠું નાખી અને ચડવા દઈશું. મગમાં મીઠાશ હોય છે એટલે મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું. હવે આપણે એને ધીરા તાપે ચડવા દઈશું. હવે એની પર ઢાંકણ ઢાંકી દઈશું આપણે. આ વચ્ચે એક બે વાર જોવાનું કે થયા છે કે નહીં. આ ચડી ગયા છે મગ. હવે એમાં શુગર નાખી દઈશું, ખાટા મીઠા સારા લાગે છે એટલે. હવે આપણે એમાં લીંબુ નિતારી દઈશું.
હવે આ લીંબુને ખાંડ નાખી છે, એનું પાણી આપણે બળવા દઈશું, પછી ગેસ બંધ કરી ઉપર લીલા ધાણા નાખી દઈશું. આ તમને અમારી મગની રેસીપી કેવી લાગી એ ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ જરૂરથી બનાવજો અને કેવી લાગી અમને કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. અને હવે આ થઈ જશે એટલે ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું. આ મગ થઈ ગયા છે, હવે આપણે ઉપર લીલા ધાણા નાખી દઈશું.